જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાની છે વિભાજ્યતાની ચાવી, બરોબર? વિભાજ્યતાની ચાવી ક્યાં ઉપયોગમાં આવે છે, કેવી રીતે ઉપયોગમાં આવે છે, એ તમને આજે થોડું શીખવાડવાનો છું, બરોબર? એ પણ થોડુંક મોટું મોટું. તો કઈ કઈ સંખ્યાનું આપણે શીખીશું? 2, 4, 8, 5, 25 અને 125. ઓહો, તમને એવું થતું સર આ 125 સુધી? હા, ક્યાંક કામમાં આવશે, આપણે જોઈએ, બરોબર? હવે હમણાં આપણે શરૂઆત કરીએ 2, 4 અને 8ની. અહીંયા નજીકમાં લખાઈ ગયું થોડું, જોઈએ આપણે 2, 4 અને 8ની આપણે શરૂઆત કરવાની છે. જોઈએ આ આપણને ક્યાં આવે, ક્યાં કામ આવે વિભાજ્યતાની ચાવી, એ જોઈએ આપણે. પહેલા રકમ લખું તમને, બરાબર? આટલી મોટી લાંબી લચક રકમ આપી હોય તમને અને ભાગાકાર કરવાનું હોય તો તમને ખ્યાલ હોવો જોઈએ કે વિભાજ્યતાની ચાવી આવડે તો આપણને આ આખી રકમ ખાલી ચૂટકી વગાડતા આવડી જાય. શું આને 2થી ભાગી શકાય? તો કહેશે ના. કેમ ના ભાગી શકાય? કારણ કે છેલ્લો અંક કેવો છે? એકી છે, 2થી ના ભાગી શકાય. 4થી ભાગી શકાય? તો કહેશે ના, તો છેલ્લા બે અંક 4થી ભાગી શકાતા નથી. 8થી ભાગી શકાય? તો કહેશે ના, કારણ કે અહીંયા એકી સંખ્યા આગળ આવી ગઈ ને એના હિસાબથી ત્રણેયથી નહીં ભાગી શકાય, બરોબર? એવી સંખ્યા છે. તો એના માટે શું કરવું એ કહું તમને. ચાલો તો એક લખી દઉં કે છેલ્લો અંક, છેલ્લા બે અંક, છેલ્લા ત્રણ અંક. હવે તમને વધારે ખબર પડશે. જો કોઈ પણ સંખ્યામાં છેલ્લા અંકને 2થી ભાગી શકાય તો આખી સંખ્યાને 2થી ભાગી શકાય. ધ્યાન રાખજો, કોઈ પણ સંખ્યામાં છેલ્લા બે અંકને, છેલ્લા બે અંક, પહેલા 2 માટે એક અંક અને 4 માટે બે અંક, છેલ્લા આ બે અંકને 4થી ભાગી શકાતા હોત તો આખી સંખ્યાને આપણે 4થી ભાગી શકાય. હવે 8ની વારી, છેલ્લા ત્રણ અંક. હવે આ 6, 7 ને 1, આ ત્રણેયને થઈને 8થી ભાગી શકાતા હોત તો શું થાત? આખી સંખ્યાને 8થી ભાગી શકાય. આ શોર્ટકટ રીત છે એકદમ. વિભાજ્યતાની ચાવી તમને આવડે તો આખો ગુણાકાર કરવાની જરૂર નથી પડતી. વિભાજ્યતાની ચાવી તૈયાર કરવાનું કારણ જ આ, બરોબર? તો જોઈએ હવે આપણે. હવે કોઈ સંખ્યા હું તમને લખીશ, બે વિશે હવે આપણે જોઈએ. 212. શું આ સંખ્યાને 2થી ભાગી શકાય? હવે તમને થોડીક લાઈટ થઈ છે મગજમાં કે હા, છેલ્લો અંક 2થી ભાગી શકાતો તો શું થાય? આખી સંખ્યાને 2થી ભાગી શકાય. સમજણ પડી? ધ્યાનથી જુઓ, શાંતિથી જુઓ. 212 લખ્યા તો તમને ખબર પડી કે બે ને તો ભાગી શકાય 2થી, છેલ્લો એક અંક લીધો તો આખી સંખ્યાને 2થી ભાગી શકાતું હોય છે. હવે આવી સંખ્યા લખી શું આને 2 થી ભાગી શકાય? તો કે છે ના. કેમ ખબર પડી? કે છેલ્લા અંકને 2 થી ભાગી શકાતી નથી એટલા માટે, બરોબર? તો આના માટે શું કરવાનું? જવાબ લાવવો હોય તો, જવાબ લાવવો હોય તો આવે, પણ કેવો? પોઈન્ટમાં જવાબ આવશે. સમજે? આ 3 રોટલી છે અને 2 જણા છે ખાનારા, તો શું કરશે? એક એક તો બેને ભાગ આવી, હજુ એક વધે તો શું થશે? આનો અડધો ભાગ, એટલે આખામાંથી અડધું થાય એટલે 0.5 આવે, 0.5 આવે, એટલે દોઢ દોઢ આપણે કહીએ ને આપણી સાદી ભાષા કે દોઢ દોઢ રોટલી ભાગ ભાઈ, તો આ એ વસ્તુ છે. સમજે? હવે આગળ લઈએ આપણે કે 2 ની આગળ કેટલી સંખ્યા આવશે? એક જ. 1 ભાગ્યા 2 કરો તો કેટલા ભાગ થાય? 0.5. આ એકના 2 ભાગ કરો તો કેટલા થાય? અડધો અડધો થાય ને, તો અડધો થઈ ગયો, બરોબર? આ પોઈન્ટમાં જવાબ આવે. હવે આ પોઈન્ટ વાળું તમને યાદ આવશે પછી. હવે જોઈએ આગળ, આ સંખ્યા લીધી આપણે. અહીંયા શું લખ્યું છે? છેલ્લા 2 અંક, કોઈ પણ સંખ્યાના છેલ્લા 2 અંક 4થી ભાગી શકાય એવા હોય તો આખી સંખ્યાને 4થી ભાગી શકાય. તો આના શું છે? આ 2 અંકને ભાગી શકાય છે? જુઓ તો ઘડી આવડે છે તમને? 6 ચોક ને 24 ભાગી શકાય, તો આખી સંખ્યાને 4થી ભાગી શકાય. હવે આપણે આખી સંખ્યાને ભાગવાની જરૂર નથી, બરોબર? બીજી સંખ્યા લખું, 2312. જુઓ તો 2 અંક છેલ્લા 4થી ભાગી શકાય છે? તો કે છે હા. કેમ? 3 ચોક ને 12, તો ભાગી શકાય. ઓકે, હવે બીજી એક સંખ્યા લખું, 21 21 લખ્યા. ચાલો, તો શું આ સંખ્યાને ભાગી શકાય 4થી? તો હવે તમને લાઈટ થઈ છે કે ના ભાગી શકાય. કેમ ના ભાગી શકાય? કારણ કે છેલ્લા 2 અંક 4થી ભાગી શકાતા નથી એટલા માટે. તો આના માટે શું કરું? તો આમાં પણ પોઈન્ટમાં જવાબ આવશે. કેવી રીતે એ હું તમને કહું કે અહીંયા 2 ની આગળ ફક્ત એક જ આવે છે, તો અહીંયા શું આવશે? 1, 2 અને 3, બરોબર? બરાબર. એકના 4 ભાગ કરો તો કેટલા ભાગ આવે? 0.25, બરોબર? પછી 2ના 4 ભાગ કરો તો કેટલા આવશે? 0.50 અને અહીંયા 0.75. 3ના 4 ભાગ કરો એટલે 0.75. હવે આ તમારે બહુ કામમાં આવશે, એટલે તમારે ખાસ યાદ રાખવાનું છે કે એકનો ભાગ, ચોથો ભાગ કેટલો? અહીંયા 4 લખવાનું રહી ગયો. આવી રીતે થાય, આવી રીતે.
3ના 4 ભાગ, 2ના 4 ભાગ, 4નો 1નો 4 ભાગ, તો આ રીતે થાય 0.25. 1ના 4 ભાગ કેટલા થાય? 0.25. કેવી રીતે એ તમને કહું. આ એક પૂરો એક છે આ, બરોબર? આ રોટલી છે સમજો 100 ટકાની, હંમેશા ટકા ક્યાં આવે છે? 100. તો 4 ભાગ કરો તો કેટલા? 25, 25, 25 અને 25, આવી રીતે થાય, બરોબર? હવે 2માં જોઈએ, 2. હવે આના 2 ભાગ કરો તો કેટલા થાય? 50, 50% થઈ ગયા. પછી આના વસ્તુના 3 ભાગ કરો તો, અરે 4 ભાગ કરો તો કેટલા થાય? 75, 75, 75, 75, આ રીતનું થાય, બરોબર? ખબર પડી? હવે આગળ વધીએ આપણે 8. હવે છેલ્લા 3 અંક જોઈશું આપણે, બરોબર? આગળ વધીશું આપણે છેલ્લા 3 અંક. હવે એક સંખ્યા લખીશું 13 25 224. શું આ સંખ્યાને ભાગી શકાય 8થી? તો કે હા, કેવી રીતે? તો 8 3 છેલ્લા 3 અંક જોવાના છે આપણે. એક તો છે બેકી સંખ્યા લાસ્ટમાં, એટલે 2થી તો ભાગી શકાય છે. 24 છે એટલે 4થી નહીં ભાગી શકાય છે. હજુ 2 છે તો 3 કરી શકો, 8થી ભાગી શકાય છે. તો આ આખી સંખ્યાને 8થી ભાગી શકાય છે. અને કદાચ આની આ જ સંખ્યા આવી રીતે આપી હોત 13 25 223, તો શું થાય? તો પોઈન્ટમાં જવાબ આવે કયો? 0 પોઈન્ટમાં. ખબર પડી? અહીંયા જો 2 છુપાયેલા છે 2 વાર, અહીંયા 2 છુપાયેલા છે 3 વાર, અને અહીંયા 2 ના 2 છે, બરોબર? ખબર પડી? હવે અહીંયા પોઈન્ટમાં જવાબ આવશે. કેવો પોઈન્ટમાં જવાબ આવશે એ હું તમને કહું કે 1ના 8 ભાગ કરવાના. કેટલા? 1ના 8 ભાગ. હવે આવી રીતે આવશે હો, 1 2 3 4 5 6 અને 7 વખત આવશે. કેમ કે 8ની આગળ કેટલા આવે? 1થી 7 સંખ્યા આવે છે એટલા માટે. બાકી 8 પાછો આવી જાય તો ભાગ ચાલે, બરોબર? 1ના 8 ભાગ, 1ના 8 ભાગ કરો એટલે 0.125 આવે, બરોબર? પછી 2 ભાગ કરો તો 0.250. અહીંયા એક સમજી લો કે 125નો ઘડિયો જ છે તમારો, 3 8, 375, એટલે 25નો ઘડિયો તમારે ખાસ કરીને કરવાનો થશે, ધ્યાન રાખજો, બરોબર? આવી રીતે થશે. પછી 4 ભાગ કરો, 4 પોઈન્ટ એટલે 500 થાય. બસ આવી રીતે 1થી 7 સુધી આપણે કરવાનું છે, 1થી 7. ચાલો હવે આપણે અટક્યા હતા ક્યાં આગળ? 8 આગળ, બરોબર? 1 અષ્ટ 1 2 3 4 5 6 અને 7. 8ની આગળ કેટલી સંખ્યા આવશે? 1થી 7. અને 4ની આગળ કેટલી આવી? 1થી 3. અને 2ની આગળ કેટલી આવી? 1. હવે જોઈએ આપણે એક અષ્ટમ આવશે એટલે કેટલા ભાગ પડે? 1 0.125, બરોબર? બે અષ્ટમ આવશે એટલે 0.250, એટલે કે 125નો ઘડિયો તમારે રેડી કરી નાખવાનો છે, બરોબર? 0.375 ત્રણ અષ્ટમ, ચાર અષ્ટમ આવશે એટલે 0.500, પાંચ અષ્ટમ આવશે એટલે 0.625, અહીંયા છ અષ્ટમ આવશે એટલે 0.750 અને અહીંયા 0.1000 સાત અષ્ટમ આવશે. એટલે આવી રીતના કંઈક ભાગ પડે કે જ્યારે પોતાની સંખ્યાનો ભાગ ના ચાલે ત્યારે આ રીતનું આવે. શેષ 1 વધે તો 0.125 આવે, શેષ 2 વધે તો 0.250 આવે, 3 વધે 0.375 આવે, જે છેલ્લે શેષ 4 વધે એટલે 0.500, એટલે કે 50%. જો 4ના અરે 8ના અડધા કેટલા થાય? 4, બરોબર? અહીંયા જોજો, 2ના 4ના અડધા કેટલા થાય? 2, 50. અહીંયા પણ જોજો, 1ના અડધા કેટલા થાય? 0.5. આ રીતે સેમ જ છે. આમાં કંઈ શીખવાનું છે કંઈ નવું? બરોબર? તમારે છેલ્લે શેષ 5 વધી તો 0.625 જવાબ આવશે, શેષ 6 વધે 0.750, શેષ 7 વધે તો 0.1000 થઈ જાય, બરોબર? તો આ રીતનું શેષ જ્યારે પણ વધે તમારે તો 0.5 જવાબ આવે 2માં અને 4માં, 1માં 100 0.25, 50 ને 75. તો તમારી 25નો ઘડિયો, 125નો ઘડિયો યાદ રાખવાનો છે, બરોબર? આ થઈ આપણે 2 4 8. હવે આવું નવું સેમ છે એટલા માટે આપણે એક જ સંખ્યાઓ લીધી છે. કઈ? 5 25 ને 125. 2 4 8 વિશે જોયા, હવે 5 25 અને 125 વિશે જોઈએ. જોજો હો, 5માં કેવો આવશે? છેલ્લો અંક. 25માં છેલ્લા બે અંક, પેલા જેવું જ છે, આપણે આગળ જોયું ને એના જેવું, છેલ્લા 3 અંક, બરોબર? જોઈએ આપણે શું આ સંખ્યાને 5થી ભાગી શકાય? તો કે છે હા. કેવી રીતે ભાગીએ આપણે? સાદી સિમ્પલ રીતે, 5 દૂને 10 વધ્યા 20, 5 ચોક 20 અને 5 એકા 5.
આ તો ભાગી ગઈ, તો ભગાય, બરોબર? કે સર આ તો તમે સંખ્યા સરળ લખી, કોઈ મોટી સંખ્યા આપી હોય 78, 50, 23, 0 0, તો શું આ સંખ્યાને 5થી ભાગી શકાય? તો કે હા, છેલ્લા અંક 0 અથવા તો 5 હોય તો તે આખી સંખ્યાને 5થી ભાગી શકાય. આટલું યાદ રાખજો, 0 અથવા 5 હોય, આ પોઈન્ટ નથી, હા, 0 અથવા 5 હોય તો આખી સંખ્યાને 5થી ભાગી શકાય. તો છે 0 છેલ્લો અંક? તો કે હા, તો ભાગી શકાય, અવશ્ય ભાગી શકાય, બરોબર? હવે કોઈ આવી સંખ્યા આપી છે 21, તો શું લાગશે તમને? આ સંખ્યાને 5થી ભાગી શકાય? તો ના ભાગી શકાય. કેમ ના ભાગી શકાય? 5 ચોક 20 થાય તો પણ એક વધે છે. તો શું કરો? આને ભાગી નાખો. સંખ્યા ભગાશે તો ખરી, પણ કેવો જવાબ આવશે? પોઈન્ટમાં. તો જોઈએ આપણે. હવે તમારે આના ભાગાકાર ના કરો તો શું કરવાનું? બે ગણા કરી દેવાના, બરોબર? 21 દુ 42 અને 5 દુ 10, એટલે 0.1 આવે છે. આ નીચે છેલ્લે 10 આવે ને, આપણે જો આવી રીતે થયું હોય, બરાબર, આ થયું હોય તો પોઈન્ટનો અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો, 0નો પોઈન્ટ આવે ઉપર, એટલે 4.2 જવાબ આવશે. એટલે હંમેશા યાદ રાખજો કે આવી રીતે સંખ્યા તમે ભાગી ના શકતા હોય, અહીંયા 24 આપ્યા હોય, બરોબર, અને અહીંયા 5 છેદમાં 5, તો શું કરો? અંશને ડબલ કરો અને છેદને 2થી ડબલથી ભાગી નાખો, ગુણાકાર કરી નાખો, સોરી, 10 એટલે 4.8 છે ને, સરળ એકદમ. બસ આવી રીતનું જ છે. હવે છેલ્લા બે અંક, 5માં જોયું આપણે કે છેલ્લો એક અંક 0 અથવા 5 હોય તો આખી સંખ્યાને 5 વડે ભાગી શકાય, અને ભાગ ના ચાલતો હોય તો એને ડબલ ગુણાકાર કરી નાખો, ડબલ કરી નાખો અને પછી ભાગો તો જવાબ આવી જશે. પોઈન્ટ મૂકી દો ડાયરેક્ટ, બરોબર? હવે આ સંખ્યાને જોઈએ આપણે કે છેલ્લા બે અંક 92 75, આ સંખ્યા લખી, શું ભાગ ચાલશે? તો કે છે હા. કેમ? 25ને ભાગી છે, અરે 75ને ભાગી શકાય 25 વડે? તો કે છે હા, 25 તરીને 75, તો આ આખી સંખ્યાને 25 વડે ભાગી શકાશે. સમજ્યા? છેલ્લા બે અંક 25થી ભાગી શકાતા હોય તો આખી સંખ્યાને 25થી ભાગી શકાશે. ધ્યાન રાખજો, 75 લખ્યા છો, 100 નથી લખ્યા. પાછા 100 લખ્યા કે હા તો ચાલે ને, બરોબર? હવે કંઈક આવી સંખ્યા હોત તો ખાલી 78 હોત તો શું આ 25થી ભાગી શકાય? ભાગી ના શકાય, પણ પોઈન્ટમાં જવાબ આવશે. આને 4 ગણા કરો, કેવા? 4 ગણા. 5માં શું કરતા હતા આપણે? 2 ગણા કરતા હતા, ભાગ ના ચાલે તો 2 ગણા કરતા હતા. 25માં શું કરવાનું? 4 ગણા, કારણ કે અહીંયા પાંચડા છુપાયેલા છે, જો 2, અહીંયા એક જ પાંચડો, અહીંયા 3 પાંચડા, બરોબર? આવી રીતે છુપાયેલું છે.
ધ્યાનથી જોજો મિત્રો, અહીંયા 25 ચોક ને 100 આવી ગયા નીચે. આવું કરવાની જરૂર નથી, આ તો તમને સમજાવું છું કાલે. 78 ચોક, 7 ચોક 28, 280 અને 8 ચોક 32, 312. હવે આ 312 આવે ને, પણ કેવા બે પોઈન્ટ લેવાના, આ 1 અને 2, બે સંખ્યા મૂકીને પોઈન્ટ મૂકવાના, એટલે કે 3.12 જવાબ આવશે. બરોબર? 8ના હંમેશા 12 થઈ ગયા, પહેલા 125 યાદ આવે તમને એ રીતે. એટલે આ રીતે 312 થયા અને નીચે 100 હતા, એટલે 1 અને 2 સંખ્યા મૂકીને 2 પોઈન્ટ મૂકી દો, એટલે થઈ ગયું. આ હતા 25 25. હવે 125, છેલ્લા 3 અંક, એને 8 ગણા કરવા પડે જો ભાગ ના ચાલતો, પણ એ આપણે કરવાની જરૂર નથી. હવે આપણે પોઈન્ટ ના જોશું. 1, 2, 3 અને 4 સંખ્યા આગળ છે, બરોબર? નીચે છેદમાં 5 જ છે, ધ્યાન રાખજો. હવે 5 ભાગ. હવે 125માં શું આવશે કે 125નું ઘડિયું આવે છે છેલ્લા 3 અંક, બરોબર? 125 એકા 125, 125 દુ કેટલા થાય? 250, 375, બરોબર છે? 500, 625, 750 અને 1000. બસ આટલે સુધી રાખવાનું છે. આ 125નો ઘડિયો તમારે બોલવાનો છે, બરોબર? 1200, અહીંયા 1125 આવશે, આગળ 9 10 સુધી અને ડાયરેક્ટ 1250 આવશે. આપણે 125નો ઘડિયો 10 સુધી તૈયાર કરવાનો છે, બરોબર? તો આ હતા 5, 25 અને 50, 2 ઘણાને 4 ઘણાને કર્યું આપણે, બરોબર? છેલ્લો અંક શું હોય? 0 અને 5 હોય તો 5થી ભાગી શકાય. છેલ્લા 2 અંક 25થી ભાગી શકાતા તો આખી સંખ્યાને 25થી ભાગી શકાય, અને છેલ્લા 3 અંક 125થી ભાગી શકાતા હોય તો આખી સંખ્યાને 125થી ભાગી શકાશે, બરોબર? અને ના ભાગી શકાય તો પોઈન્ટમાં જવાબ આવશે, સમજ્યા? 0.25, 0.50, 0.75, 0.100, 100 નહીં, સોરી હું 0.75, બરોબર? તો આવી રીતે પોઈન્ટમાં જવાબ આવશે. તો આ હતી વિભાજ્યતાની ચાવી. કેટલી? 2, 4, 8, 5, 25 ને 125. આનું નહીં કરો ને તો પણ ચાલશે, આ તો ખાલી કે એક્ઝામ્પલ તરીકે જ મૂક્યું છે આપણે, બરોબર? તો શાંતિથી એકવાર વિડીયો જોજો, ના ખબર પડે તો ફરીથી જોજો અને આવડશે ખરું, બરોબર? આ 5, 25 અને 125 શીખ્યા. આમાં આપણે થોડુંક કાચું છે, આપણે ફરીથી ભણાવવાના છીએ, હો, ચિંતા ના કરશો. 2, 4, 8 આના વિશે આપણે કમ્પ્લીટ લીધું છે. હવે આગળની સંખ્યા છે આપણે 3, 9 અને 11. આ પતે પછી આને પતાવવાનું છે કાલ ફરીથી, બરોબર? કારણ કે મારી થોડી તબિયત નરમ છે અત્યારે, એટલે મજા નથી આવતી. હું મોટું મોટું ભણાવ્યું છે મેં, કારણ કે 5 25 5 25નું જ ભણાવ્યું, પણ 125નું થોડું ઘણું બાકી છે, એ કાલે ભણાવીશ, બરોબર? ત્યાં સુધી.